Amreli ના ઈશ્વરીયા ગામે વીજળી ખાબકતા ઓગણત્રીસ બકરાઓના મૃત્યુ નિપજેલા છે. amreli પંથકમાં કમોસમી વરસાદી કહેર સાબિત થયો છે. Amreli ના ઈશ્વરીયા ગામે વીજળી ખાબકતા ઓગણત્રીસ બકરાના મૃત્યુ નિપજેલા હતા. ગઈકાલે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ બાદ ખાબકેલી વીજળીથી બકરાઓના મૃત્યુ નિપજેલા છે. મુકેશ ચાપડા નામના માલધારીના ઓગણત્રીસ બકરા મરી જતા માલધારી હતાશ થઈ ગયેલો હતો. તંત્ર દ્વારા પંચ રોજકામ કરી માલધારીને સહાયભૂત થવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.